તું કોમ ધંધો કઈ કરતો નહીં, મારા હારા તને વાંઢો ફેરવો છે. શો વાંઢો ફરતો શંકર ચાર બુસ્ટર ખોજા કોઈ.
કાકા
ના વઢા, તને ભાવે મને લાગે કોઈ સાઈ આજ આલવાનું નથી.
અરે રોડો ભીડા આજ તો શકને હારા નાખ્યો.
મારા જા મને બધા હોટા હોટા કે છે, મુખી પાસે આવે સિવાય છૂટકો છે જ નહીં. જાવું જ પડશે, મુખીને કેવું જ પડશે આજ તો. લે મુખી.
હા, આવો આવો, આય આય.
આય આય આય.
બેહો માં તાર. ચેમ આવ્યો છે?
એટલે બધા મને ગોમમાં હોઠો હોઠો કહે છે.
કોણ કે છે?
અરે એ બે જણા હતા આખા તમારા ગોમના, હોઠો હોઠો કહે મને.
અમારા ગામના?
હોવે.
એવા ચી આવે ગામના?
હડો તમને વાવડો હું.
હે?
તમને વાવડો હડો.
નોમ છે ને?
નોમ તો મને નહીં ખબર.
તો વડો જ કેમ બોડ્યા એમાં? તો ચોક તો તારો ઠોકરો ચોક પાડી.
ચો પાડો શકણું?
ગમે તે પાડી.
તમે મને ન્યાય લાવી આલો.
હારો ચીએ ચીએ થોડો તમે.
હાડો તો.
હા, બોલા યાર. ચીએ ચીએ.
મુખી તો મજા છે. હારો હડો તો મુખી બે હું ઈવન બોલાતો.
હારો દાદા. હટાવો દો.
અલ્યા ઉલ્યા બિન છો ગુસ્સો મારે છે, રડતા નથી. આ બેઠા બે લુખી.
નવી. એટલે એક ગામમાં એક વાટો ભીડો હતો.
આ રીત ને વઢો. મને
આ રહ્યો, આ ઉભો ઈ જ.
અલ્યા તન તો હું ગોતતો જ જાઉં. હેડ તમને બેન મુખી બોલાવે, બીજો એ મને દઈડ્યો રહો.
આ મુખી તારા એમ વાટો છે શું?
એટલે મુખી નામે ગયા હતા. એવા કેટલા મુખી બોલાતા ગામના.
તમે બે તો લુખી છો તો તમે મને વઢો વઢો ગયા, તમે બે લુખી છો, હડો તમને મુખી બોલાવે.
મુખી
તો વઢો ભીડો તો પેણી ગયો.
વઢો મન તો લાગે યાર, કોઈ નથી દેવાનું.
એટલે બોલ બોલ મત કે હેડે.
બોલાની શું કામ અમથા અમે કામ.
આજ તો કરણિયા મેં વઢાનો મોટો તો મને કોક થાય છે આજ.
શું થાય છે?
આજ ડ્રીમ મિલમાં પૈસા ભરતો હતો, આ લાગવાના નથી મારે.
આ આયા તો બે મુખી.
બોલો મુખી. આવો, ભાઈ બેહો, ભાઈ બેહો.
ઓહો, મુખી.
એ આવો, આવો, આવો.
ઓય, કેમ છો?
એ મજા છે?
ઠંડે?
હો, શાંતિ હો.
હા, તો બરાબર.
તારે પછી કેમ છે?
રેડી છે ને? તો ઓને ભાઈ તો ચેમ કામ કે વડો વડો કરે છે?
તો હોટલ કોઈ બીજું છે હું રાતનો હારો કામ કામ બંધ છું મારું.
અને આપણે એમ આબરૂ હોય ને તો કામ થાય ને કામ ના થાય.
એવું કીધું.
હા.
આબરૂ તો વારતી ભરીને છે.
એ જો તારું શું હતું તારે?
મારે કોઈ ને હું આવતા ડ્રીમમાં પૈસા ભરતો હતો.
હા.
એટલે વાનું મોટું તો લાગવા નહીં નથી.
એ તો ભાઈ કર્મ હોય ને દેવા આપણે તો મળે ને કે મળે નહીં કોઈ દાડો.
કરમ તો ઘણાય છે.
હું જાતો હતો ભાઈ કાલી બરાબર.
કરમ તો ધોઈ ના ટોકે ઘણા.
હા ભાઈ, હું કાલે જાતો હતો બાર ગામ.
હા.
તો મારે બાર 5 હજારનું કામ થતું હતું.
હા.
તો મારે રૂપિયા છે 25 હજારમાં કામ થઈ ગયું.
વાનો મોટો ભાડો મને તો 10 રૂપિયા કોઈ હાલે.
મને કોઈ નથી, તમને તો તમને નડ્યું.
મને તો આ નડે છે કોક.
કશું નહીં, બધા તમારા મને ભ્રમ છે.
તો કોઈ નહીં, મને બાયડી લાવી આલો રે.
હા.
બાયડી લાવી આલો રે, બીજી છેલ્લે.
થાશે, બધું થાશે, પણ તમે શું કેમ અડો બાકુ બુકુ કરો બજારામાં?
ના કશું કરો. આરતી ઉતારે એને વોઢા નહીં.
એનો મોટો ભાડો
હા તે ને લી છોકરા નાનો છે, આ તો 18 વર્ષની ઉંમર નથી તે મળી.
18 વાનો ઓર્ડર રાખો ને એમ?
હા.
ના હોય.
એટલે આ ઓટિયાની ગોળ સાટે એવડો છ પોસન તો કહે છે વઢો.
બટી અભળે હવે તું ચોક ખારી થોડી તું ગુજ પડી.
એ ના ગોતો તમે ગોતી આવે પણ મુખી તમે છો.
હે?
નકા પાસે એક કાળસા છે પાસે ગોત આપી.
તો બસ તમે ચમ ફરો તાર?
અમે તો લાવી રહી.
ચો લાવી તમે?
અઢી બારી લાવી, અઢી.
ઈ લાવી તો આયો નથી ચાલ.
હા.
અઢી લાવી.
અઢી લાવી
અઢી બાયડી છે.
હમ.
ને તે બે અઢી તમે લાવી?
અઢી. હમ.
તો એ કાઢી અંદર.
અને હવે કોણ મારે હાળી છે ને કાળી એ લાવી ના લાવી.
હાથી ને.
એવો છે એમ ને?
હમ.
તો પછી શું કરશે આપણે?
તો લાવો રે.
ચાલ બરે ભાઈ, તો તમારે કાંઈ વોટો વોટો તમે કેમ તમે બધા?
હા તો બસ, તો કાલે આપણે રવીએ હવે.
હા રેડી, બાકી મુખી હોય તો જ થાય ને કે બાકી કોઈ થાય નહીં.
હા રેડી.
હા. ભાઈ, તો આને બેડી આવશે ને તો આને ખમણ મજા થશે પરી.
હા તો સારું તો વઢાનો
હા.
ખમણ મજા, ખમણ મજા મારે જુએ જ છે, બીજું કોઈ જોતું નહીં.
મોટો જ ના જોવું ને.
ગામમાં મને કોઈ વાઢો કેવું જ ના જુએ.
પહેરવાની હુર તો હુર.
હું જાણે કેમ આખા ગોમના જાણે લાડવા ખવડાવશે.
હા.
ખવડાવશે જ નહીં.
કોણ મને તો લાગે કટકો હાલવાનો નથી.
તને જ નથી ચાલવાનો નકર.
હા બસ ચાલ.
ના મુકડા મુખી બેડા ગોમ આખો ગોમડા શીખ ત્રણ ગોમડા આવશે, ખબર તો નથી.
હવે તમે બે જ ખાઈ જવાના, કોઈ કહેવાના જ નથી.
તો આ રૂપિયા આળ દો, 500 500 નાટો આળ દો, આજે કરો તો બાપુ તો ખેતા રહેતો.
એ તો કે છે તારું છે, નકર કોણ હાલે બા હાલે.
હોવે.
કોઈ ગામમાં નોતરો આલે એવો નથી દેખાતો આઈડિયા.
આળસી આજ આળી નહીં આળતો.
હો હાલ.
બરાબર.
તો કરશે પાછા હાથ હાથ ગયણું.
50 રૂપિયા
તો ઘણો ચાલ.
હોવે.
તો લુખ્યો છે પાછો આપણે કેવું જ નથી ને એને.
આ તો 50 રૂપિયા નહીં કરે, આ તો રૂપિયો જ કરવાનો.
હવે આજથી તને કોઈ વઢોળ કેસ નહીં, થઈ ગઈ અમારી ભૂલ.
બહાર લાઈન ખમાન મજા.
હા રોડ તો.
રેડી તો તમે કોમ બતાય આપણે.
મોજ કરો.
હા તો મૂકી Ready.
Ready ready ready.
તો ભગવાનથી કોઈ વઢો મત કહીશ.
રેડી રેડી. હવે તાર કોઈ ઓટો કહે છે
નહીં.
હા તો હવે અમે તો રેડી.
નહીં? રેડી ને? સારું તો તમે તારે હો પછી તું એ રાહો. સારું તો તે આવો ભલા તાર.
આવો તો.